નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, 14 જાન્યુઆરી 2026થી આ 6 રાશિના લોકોની કિસ્મત બદલાશે, છપ્પર ફાડીને ધનવર્ષા થશે અને મિત્રો, જન્મો જન્મની ગરીબી થશે દૂર. ભગવાન શિવની કૃપા હવે આ રાશિના લોકો ઉપર થવાની છે. મિત્રો, 14 જાન્યુઆરી 2026 પછી હવે આ રાશિના લોકોનું ભાગ્ય 100 ગણું વધીને તેમનો સાથ આપશે. મિત્રો, હવે મિત્રો, તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, જેમ કામ 2025માં અટકેલા પડ્યા હતા તે હવે 14 જાન્યુઆરી 2026 પછી પૂરા થવાના છે. મિત્રો, આ 6 રાશિના લોકો એવા છે જેમની કિસ્મત વિધાતા પોતે લખવાના છે. ભગવાન શનિદેવ પ્રસન્ન થઈ જશે અને ધનવાન બનાવી દેશે. મિત્રો, તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે 14 જાન્યુઆરી 2026 પછી કઈ 6 રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. પણ મિત્રો, તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂર લખજો. સાથે મિત્રો, આ અમારા વિડીયોને એક પ્યારી લાઈક કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં જાણીએ કે કઈ 6 ભાગ્યશાળી રાશિના લોકો છે. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે 14 જાન્યુઆરી 2026નો દિવસ આત્મમંથનનો દિવસ રહેશે. ચંદ્રનું ગોચર મકર રાશિમાં હોવાથી તમારા દસમ ભાવ પર તેની સીધી અસર પડશે. સવારથી જ મિત્રો, તમે કામકાજને લઈને ખૂબ જ ગંભીર જણાશો. મનમાં અનેક યોજનાઓ ચાલતી હશે, પરંતુ તેને અમલમાં મૂકતા પહેલા તમારે થોડો વિચાર કરવો પડશે. મંગળનો પ્રભાવ તમને ઉતાવળિયા બનાવી શકે છે, પણ મિત્રો, યાદ રાખજો કે ધીરજના ફળ મીઠા હોય છે. મિત્રો, આજે તમારે તમારા ગુસ્સા પર કાબુ રાખવો પડશે, નહીંતર બનતી વાત બગડી શકે છે. નોકરી કરતા લોકો માટે આજનો દિવસ પડકારજનક છતાં પ્રગતિશીલ છે. ઓફિસમાં મિત્રો, તમારા બોસ તમારા કામનું નિરીક્ષણ કરી રહ્યા છે. જો મિત્રો, તમે સરકારી નોકરીમાં છો તો કોઈ જૂની ફાઇલ કે વિવાદ ફરી સામે આવી શકે છે.
અને વેપારીઓ માટે આ સોમવાર નવી તકો લઈને આવશે. ખાસ કરીને લોખંડ, મશીનરી અથવા બાંધકામ ક્ષેત્રે જોડાયેલા લોકોને મોટો ઓર્ડર મળી શકે છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા હોવ તો બપોર પછીનો સમય ઉત્તમ છે. ભાગીદારીમાં કામ કરતા લોકોએ આજે હિસાબ કિતાબમાં સ્પષ્ટતા રાખવી જરૂરી છે મિત્રો. આર્થિક દ્રષ્ટિએ આ દિવસ મધ્યમ છે. આવક કરતાં ખર્ચનું પલ્લું થોડું નમી શકે છે. કોઈ અણધાર્યો ખર્ચ, જેમ કે વાહન રિપેરિંગ અથવા ઘરની કોઈ વસ્તુ પાછળ ખર્ચ થઈ શકે છે. શેરબજારમાં રોકાણ કરનારાઓને આજે સાવધાન રહેવું. લાંબા ગાળાનું રોકાણ જ ફાયદાકારક રહેશે મિત્રો. ઇન્ટ્રાડે ટ્રેડિંગથી દૂર રહેવું હિતાવહ છે. મેષ રાશિના લોકોના પરિવારમાં શાંતિ જળવાઈ રહેશે, પરંતુ પિતા સાથે કોઈ વૈચારિક મતભેદ થવાની સંભાવના છે. વડીલોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. પ્રેમ જીવનમાં આજે થોડી નીરસતા આવી શકે છે. અને મિત્રો, તમારા જીવનસાથી તમારી પાસેથી સમયની અપેક્ષા રાખશે, માટે કામની વ્યસ્તતા વચ્ચે પણ થોડો સમય કાઢજો. મિત્રો, સાંજનો સમય બાળકો સાથે વિતાવવાથી માનસિક તણાવ ઓછો થશે. મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઘૂંટણ કે સાંધાના દુખાવાની ફરિયાદ રહી શકે છે. વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવું મિત્રો. હવે મિત્રો, જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે મિત્રો આજનો દિવસ ભાગ્યોદય સમાન સાબિત થઈ શકે છે. નવમા ભાવમાં રહેલો ચંદ્ર મિત્રો તમારી આધ્યાત્મિકતામાં વધારો કરશે. તમે આજે કોઈ અજાણી શાંતિ અનુભવશો અને મિત્રો, તમારી વિચારસરણી પોઝિટિવ રહેશે અને આસપાસના લોકો પણ તમારી ઉર્જાથી પ્રભાવિત થશે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત અથવા દાન પુણ્ય કરવાનું મન થશે. આજે મિત્રો તમારું વ્યક્તિત્વ વધુ આકર્ષક જણાશે મિત્રો. કાર્યક્ષેત્રમાં મિત્રો તમારી પ્રતિભા ખીલી ઉઠશે. લાંબા સમયથી અટકેલા પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટના સમાચાર આજે મળી શકે છે. જો મિત્રો તમે IT કે એજ્યુકેશન ક્ષેત્રમાં છો તો આજે તમને મિત્રો કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે. વેપારમાં વૃદ્ધિના યોગ છે. ખાસ કરીને જે લોકો કપડાં, ઝવેરી કે કોસ્મેટિક્સના વ્યવસાયમાં છે તેમને આજે મિત્રો ધારેલો નફો થશે.
વિદેશ સાથે જોડાયેલા કામમાં પ્રગતિ થશે અને નવા ક્લાયન્ટ સાથે મુલાકાત ફળદાયી રહેશે. વૃષભ રાશિના લોકોને અચાનક ક્યાંકથી અટકેલા નાણાં પરત મળી શકે છે. જમીન કે મકાનમાં રોકાણ કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે મિત્રો. જો મિત્રો તમે લોન માટે અરજી કરી છે તો આજે તે મંજૂર થઈ શકે છે. લક્ઝરી વસ્તુઓ પાછળ થોડો ખર્ચ થઈ શકે છે, પણ તે તમને આનંદ આપશે મિત્રો. મિત્રો, વૃષભ રાશિના લોકોના ઘરનું વાતાવરણ અત્યંત સુખદ રહેશે. ભાઈ બહેનોનો પૂરો સહયોગ મળશે. જો કોઈ કૌટુંબિક વાદ ચાલતો હોય તો આજે તેનો સુખદ અંત આવશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે. જે લોકો લગ્ન માટે યોગ્ય પાત્રની શોધમાં છે તેમને આજે કોઈ સારો પ્રસ્તાવ મળી શકે છે મિત્રો. મિત્રો, જીવનસાથી સાથે કોઈ નવી યોજના પર ચર્ચા કરશો. તમારું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ મિત્રો આંખોમાં બળતરા કે માથાનો દુખાવો થઈ શકે છે. વધુ પડતા સ્ક્રીન ટાઈમથી બચવું, બહારનું ખાવાનું ટાળવું, કારણ કે મિત્રો પેટની સમસ્યા થઈ શકે છે. હવે મિત્રો જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો મિથુન રાશિના લોકો માટે 14 જાન્યુઆરીનો આ બુધવાર માનસિક રીતે થોડો ઉથલપાથલ ભરેલો રહી શકે છે. આઠમા ભાવમાં ગ્રહોની યુતિ હોવાથી મિત્રો તમને અગમ્ય ડર અથવા ચિંતા સતાવી શકે છે અને મિત્રો તમારી વિચારવાની શક્તિ આજે પ્રભાવિત થશે, જેના કારણે તમે કોઈ પણ નિર્ણય લેવામાં મૂંઝવણ અનુભવશો. જો કે આ સમય મિત્રો તમારી આંતરિક શક્તિને ઓળખવાનો છે. આજે તમે એક એવા વળાંક પર છો જ્યાં મિત્રો તમારે તમારી વાણી અને બુદ્ધિનો ઉપયોગ ખૂબ જ સમજી વિચારીને કરવાનો છે. કોઈની વાતોમાં આવીને પ્રતિક્રિયા આપવાનું ટાળજો. કાર્યસ્થળ પર આજે મિત્રો તમારે ધીરજને પોતાનું શસ્ત્ર બનાવવું પડશે. ઓફિસમાં સહકર્મીઓ સાથે નાની નાની બાબતોમાં દલીલો થઈ શકે છે, જેમ મિત્રો તમારી છબીને નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો તમારા બોસ આજે તમારા કામમાં ખામીઓ શોધી શકે છે, તેથી કામ પર પૂરેપૂરું ધ્યાન આપજો. વેપારની વાત કરીએ તો મિત્રો લોખંડ અથવા કેમિકલના વેપારીઓએ સાવધાન રહેવાની જરૂર છે. કોઈ પણ નવા કોન્ટ્રાક્ટ પર સહી કરતા પહેલા કાનૂની સલાહ લેવી હિતાવહ છે. જો મિત્રો તમે શેરબજાર કે ઓનલાઈન ટ્રેડિંગ સાથે જોડાયેલા છો તો આજે મોટું જોખમ ન લેતા, નહીંતર આર્થિક ફટકો પડી શકે છે. મિથુન રાશિના લોકો આજે આર્થિક રીતે આ દિવસ થોડો ખર્ચાળ સાબિત થશે. જૂના દેવા અથવા લોનનો હપ્તો ભરવા માટે તમારે નાણાકીય વ્યવસ્થા કરવી પડશે. અચાનક સ્વાસ્થ્ય પાછળ પણ ખર્ચ થવાના યોગ છે. રોકાણ માટે આજનો દિવસ બિલકુલ યોગ્ય નથી. જો મિત્રો તમે ક્યાંક પૈસા રોકવા માંગતા હોવ તો થોડા દિવસ થોભી જવું સારું રહેશે. લાલચમણી સ્કીમોથી દૂર રહેજો. તમને પારિવારિક જીવનમાં મિશ્ર પ્રતિસાદ મળશે. જીવનસાથી સાથે કોઈ જૂની વાતને લઈને અણબનાવ થઈ શકે છે, જે ઘરના વાતાવરણને બગાડી શકે છે. મિત્રો, બાળકોના અભ્યાસને લઈને તમે ચિંતિત રહેશો. પ્રેમ સંબંધોમાં રહેલા લોકોએ આજે ત્રીજી વ્યક્તિની વાતોમાં આવીને પોતાના સાથી પર શંકા ન કરવી જોઈએ. સંવાદ સાધનો એ જ સમસ્યાનો ઉકેલ છે. મિત્રો, તમને સ્વાસ્થ્યની બાબતમાં બેદરકારી ભારે પડી શકે છે. પેટમાં દુખાવો કે પાચનતંત્રની સમસ્યા પરેશાન કરી શકે છે. વાહન ચલાવતી વખતે અને રસ્તો ક્રોસ કરતી વખતે અત્યંત સાવધાની રાખવી પડશે મિત્રો. હવે મિત્રો, આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો માટે મિત્રો આજનો દિવસ લાગણીઓથી ભરપૂર અને અત્યંત મહત્વનો રહેશે. મિત્રો, તમારા સપ્તમ ભાવમાં ચંદ્રનું ભ્રમણ હોવાથી તમારું સંપૂર્ણ ધ્યાન તમારી આસપાસના લોકો અને ખાસ કરીને જીવનસાથી પર રહેશે. અને મિત્રો, તમારી સંવેદનશીલતા આજે વધશે, જેનાથી મિત્રો તમે બીજાના દુઃખને જલ્દી સમજી શકશો. સામાજિક રીતે તમારી સક્રિયતા વધશે અને લોકો તમારી ઉદારતાની પ્રશંસા કરશે. આજે મિત્રો તમારું મન શાંત અને સ્થિર રહેશે, જેના કારણે તમે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ યોગ્ય રસ્તો કાઢી શકશો. વ્યવસાયિક દ્રષ્ટિએ મિત્રો આજનો દિવસ પ્રગતિના નવા દ્વાર ખોલશે. જો મિત્રો તમે ભાગીદારીમાં વ્યવસાય કરો છો તો તમારા પાર્ટનર સાથેના સંબંધો મજબૂત બનશે અને કોઈ નવો મોટો પ્રોજેક્ટ હાથમાં આવી શકે છે.
નોકરીમાં રહેલા લોકોને આજે કોઈ મોટું પદ અથવા સન્માન મળી શકે છે. મીડિયા, કલા અથવા લેખન સાથે જોડાયેલા કર્ક રાશિના લોકો માટે આ બુધવાર સુવર્ણ તક સમાન છે. મિત્રો, તમારી મહેનતને આજે યોગ્ય પ્લેટફોર્મ મળશે. ઓફિસમાં મહિલા સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે. અને મિત્રો, તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે. જૂના રોકાણમાંથી તમને સારો નફો મળવાની આશા છે. પ્રોપર્ટી કે સોનામાં રોકાણ કરવા માટે સમય અત્યંત સાનુકૂળ છે. જો મિત્રો, તમે કોઈની પાસેથી ઉધાર લીધેલા પૈસા પાછા આપવા માંગતા હોવ તો આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં રહેશે. લક્ઝરી અને આરામની વસ્તુઓ પાછળ ખર્ચ થશે. મિત્રો, તમારા પારિવારિક જીવનમાં ખુશીઓનું આગમન થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં નવી ઉર્જાનો સંચાર થશે. ઘરમાં વડીલોનો સહયોગ અને આશીર્વાદ તમારી પ્રગતિમાં મદદરૂપ થશે. પ્રેમ સંબંધોમાં આજે રોમાંચ અને ગંભીરતા બંને જોવા મળશે. મિત્રો, લગ્નની વાત ચલાવવા માટે પણ આજનો દિવસ ઉત્તમ છે. અને મિત્રો, તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું રહેશે, પરંતુ સ્ત્રી લોકોએ હોર્મોન સમસ્યાઓ અથવા પગના દુખાવા પ્રત્યે સાવધાન રહેવું. યોગ્ય આહાર અને પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. સાવધાની: કોઈને પણ જામીન આપવાનું અથવા મોટી ગેરંટી લેવાનું ટાળવું. હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે 14 જાન્યુઆરી 2026નો દિવસ એક સિંહની માફક ગર્જના કરવાનો અને પોતાની ક્ષમતા સાબિત કરવાનો દિવસ છે. મિત્રો, સૂર્યના પ્રભાવવાળી આ રાશિના જાતકો આજે અદ્ભુત આત્મવિશ્વાસ અનુભવશે. મકર રાશિનો ચંદ્રમા તમારા છઠ્ઠા ભાવમાં હોવાથી તમારામાં એક અલગ જ પ્રકારની સ્થિરતા અને કામ કરવાની ધગશ જોવા મળશે. માનસિક રીતે તમે આજે કોઈ પણ પડકારને ઝીલી લેવા માટે તૈયાર હશો.
જો ભૂતકાળમાં કોઈ બાબતે તમે હતાશા અનુભવી હોય તો આજે તે હતાશા દૂર થશે અને નવી આશાનો સંચાર થશે. મિત્રો, તમારી અંદર એક નેતૃત્વની ભાવના જાગશે જે તમે ભીડથી અલગ તારવશે. તમને ભીડથી અલગ તારવશે. તમારા કાર્યસ્થળ પર આજે તમારી ધાક જામશે. જો મિત્રો તમે ટીમ લીડર કે મેનેજર છો તો તમારા નિર્ણયોની પ્રશંસા થશે. વિરોધીઓ આજે માથું ઊંચકવાનો પ્રયત્ન કરશે, પરંતુ મિત્રો, તમારી તીક્ષ્ણ બુદ્ધિ અને વ્યવહારચના સામે તેઓ ટકી શકશે નહીં. જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે અથવા ઇન્ટરવ્યૂ આપવા જવાના છે તેમના માટે 14 જાન્યુઆરીનો દિવસ સફળતાના સંકેત આપી રહ્યો છે. વેપારની દ્રષ્ટિએ આજે હરીફાઈ વધુ રહેશે, પણ અંતે વિજય તમારો જ થશે. કોન્ટ્રાક્ટ બેઝ કામ કરતા લોકોએ આજે નવા પ્રોજેક્ટ્સ માટે ઉત્સાહ બતાવવો જોઈએ. કાયદાકીય ગૂંચવણોમાં ફસાયેલા વેપારીઓને આજે રાહત મળી શકે છે. આર્થિક રીતે આજે ભાગ્ય તમારો સાથ આપશે મિત્રો. આવકના એક કરતાં વધુ સ્ત્રોત ઊભા થવાની શક્યતા છે મિત્રો. જો મિત્રો તમે સરકારી યોજનાઓમાં રોકાણ કરવા માંગો છો તો મિત્રો આજનો દિવસ શ્રેષ્ઠ છે. લાંબા સમયથી અટવાયેલું પેમેન્ટ આજે અચાનક મળી જવાથી તમારી આર્થિક ચિંતાઓ હળવી થશે. જો કે મોજ શોખ અને દેખાડા પાછળ વધુ પડતો ખર્ચ થઈ જાય તેનું ધ્યાન રાખજો, ન થાય એનું ધ્યાન રાખજો મિત્રો. બચત કરવાની આદત આજે તમને ભવિષ્યમાં ખૂબ કામ લાગશે. પારિવારિક દ્રષ્ટિએ સિંહ રાશિના લોકોનો દિવસ મધ્યમ રહેશે. કામની વ્યસ્તતાને કારણે મિત્રો તમે પરિવારને પૂરતો સમય આપી શકશો નહીં, જેના કારણે મિત્રો ઘરના સભ્યો થોડા નારાજ થઈ શકે છે. ખાસ કરીને જીવનસાથી સાથે અહંકારનો ટકરાવ ન થાય તેનું ધ્યાન રાખવું. પ્રેમ સંબંધોમાં રહેલા લોકોએ આજે પોતાના પાર્ટનરની વાતને માન આપવું જોઈએ. મિત્રો, આજનો સાંજનો સમય કોઈ સામાજિક કાર્યક્ષેત્રમાં વીતી શકે છે, જ્યાં તમારી પ્રતિષ્ઠા વધશે. મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજે તમારે તમારી આંખો અને પાચન તંત્રનું ધ્યાન રાખવું પડશે. જો મિત્રો તમે બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો આજે ગુસ્સાથી દૂર રહેવું અને નિયમિત દવા લેવી. સાવધાની, કોઈની પણ અંગત બાબતમાં દખલગીરી ન કરવી, નહીંતર બદનામી થઈ શકે છે. હવે મિત્રો, જે આગળની જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે મિત્રો આજનો દિવસ બૌદ્ધિક રીતે અત્યંત સક્રિય રહેશે. ચંદ્રનું પાંચમા ભાવમાં ગોચર તમારી નિર્ણય શક્તિને તીક્ષ્ણ બનાવશે. મિત્રો, તમે આજે દરેક વસ્તુનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરશો અને તમારી અંદર રહેલો કલાકાર કે સર્જક આજે બહાર આવશે. તમે નવી પદ્ધતિઓ દ્વારા તમારા જીવનને વ્યવસ્થિત કરવાનો પ્રયાસ કરશો. માનસિક રીતે તમે ખૂબ જ હળવાશ અનુભવશો, કારણ કે ઘણા સમયથી ચાલી આવતી ટીકાઓનો આજે અંત આવશે. મિત્રો, તમારી વાણીમાં આજે એક અલગ જ મીઠાશ અને સમજદારી જોવા મળશે, જે લોકોને તમારી તરફ આકર્ષિત કરશે. વ્યવસાયિક રીતે મિત્રો, આજનો દિવસ તમારા માટે અદ્ભુત છે. ખાસ કરીને જે લોકો શિક્ષણ, સલાહકાર, લેખન અથવા બેન્કિંગ ક્ષેત્ર છે તેમને આજે મોટી સફળતા મળી શકે છે. મિત્રો, તમારી કાર્યશૈલીમાં ફેરફાર લાવવો તમારા માટે ફાયદાકારક રહેશે. વેપારીઓ માટે દિવસ લાભદાયક છે. ખાસ કરીને નિકાસ કે આયાતના ધંધામાં જોડાયેલા લોકો માટે ગ્રાહકો સાથેના વ્યવહારમાં આજે તમને સફળતા મળશે. જો મિત્રો તમે કોઈ નવો કોર્સ કે ટ્રેડિંગ શરૂ કરવા માંગતા હોવ તો આજનો 14 જાન્યુઆરીનો દિવસ શુભ છે. સહકર્મીઓ તમારા પર ભરોસો મૂકશે અને તમારી મદદ લેશે. આર્થિક દ્રષ્ટિએ દિવસ ઘણો સારો રહેશે મિત્રો. અચાનક કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધનલાભ થવાની શક્યતા છે. જો મિત્રો તમે શેરબજાર કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માગો છો તો નિષ્ણાતોની સલાહ લઈને આગળ વધી શકાય છે. સંતાનોના ભવિષ્ય માટે કોઈ ફિક્સ ડિપોઝિટ કે વીમો લેવા માટે આજનો દિવસ અનુકૂળ છે. બિનજરૂરી ખરીદી પર અંકુશ રાખવો જરૂરી છે, કારણ કે નાની નાની બચત જ તમને મોટી આર્થિક સુરક્ષા આપશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સંતાન પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળવાથી મન પ્રફુલ્લિત થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં નવી ગાઢતા આવશે અને તમે તેમની સાથે ભવિષ્યની યોજનાઓ કરશો. પ્રેમમાં રહેલા લોકો માટે આજનો દિવસ એક એકરાર કરવા માટે શ્રેષ્ઠ છે. જો કોઈ મિત્ર સાથે મનદુખ થતું હોય તો આજે પહેલ કરીને સંબંધ સુધારી લેજો. ઘરમાં કોઈ માંગલિક પ્રસંગની ચર્ચા થઈ શકે છે. સ્વાસ્થ્યની બાબતમાં આજે મિત્રો તમે ઉર્જાવાન અનુભવશો. તેમ છતાં રાત્રિના સમયે હળવો ખોરાક લેવો હિતાવહ છે. કમર કે પીઠના દુખાવાની સમસ્યાઓ હોય તેમને ભારે વજન ઉંચકવાનું ટાળવું જોઈએ મિત્રો. હવે મિત્રો સાવધાનીની વાત કરીએ તો મિત્રો આજે અજાણ્યા લોકો પર વધારે વિશ્વાસ ન કરો અને ઉતાવળમાં કોઈ પણ આર્થિક લેવડ દેવડ ન કરવી. મિત્રો, તમે બાકી રાશિ વિશે જાણવા માગો છો તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમે તમારા માટે બાકીની રાશિ માટે શું ઉપાય કરવા તે પણ જણાવીશું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક પ્યારી લાઈક કરજો અને શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.